કોઈની પાસેથી પ્રમાણપત્ર લેવું નથી, પ્રસિદ્ધિ જોઈતી નથી, વખાણ કરો એ જોઈતા નથી, કોઈની પાસેથી એક પૈસો લેવો નથી. પોથી લઈને આવું ને પોથી લઈને વયો જાઉં છું. શું કામ? તમને પ્રેમ કરવાનું મારું એકમાત્ર સાધન છે રામકથા, ભગવત કથા. અમારી બધી વ્યાસપીઠો આ જ કરે. શું કરે? એટલે કોઈ ફૂલ આપીને પ્રેમ કરે, કોઈ કાગળ લખીને પ્રેમ કરે. નહીં ચાલુ. ये મેરા પ્રેમ
पत्र पढ़ कर कि तुम नाराज ना हो, कि तुम मेरी जिंदगी हो, कि तुम मेरी बंदगी हो। ये मेरा प्रेम पत्र पढ़ कर कि तुम नाराज ना होना।
અને અને પછી તો છે ને ભાઈ, પ્રેમ પત્રમાં તો પછી બધું બધું આવે. તુજે મેં ચાંદ કહેતા હું, તું તો ચંદ્ર છે. નહીં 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 નહીં, આવું જ થાય પ્રેમમાં. પેલા ઘા કરી લે, તું તો ચંદ્ર, પણ નહીં નહીં, તુજ મેં ભી દાગ હે, તારામાંય દાગ છે. ફેરવી નાખ્યું, ચંદ્ર નહીં, અને હું સૂરજ કહું, નહીં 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 નહીં, ઓહો, તો તો એમાં તો આગ છે, ભડકા બળે છે. પણ સારો નિર્ણય કર્યો કે તને મારે એટલું જ કહેવું છે કે મને તારા સાથે પ્રેમ છે, મૂકને ચાંદો ને સૂરજ ને બધું છોડી દે ને.
तुझे मैं चांद कहता हूँ, मगर उसमें भी दाग है। तुझे सूरज मैं कहता हूँ, मगर उसमें में भी आग है। तुझे इतना ही कहता हूँ कि मुझको तुमसे प्यार है, तुमसे प्यार है, तुमसे प्यार है। ये मेरा प्रेम पत्र पढ़कर कि तुम नाराज ना होना, तुम मेरी जिंदगी हो, कि तुम मेरी बंदगी हो।
तुझे
गंगा में समझूंगा, तुझे जमुना में समझूंगा,
तुझे के
पास रहती हूँ, तुझे अपना मैं समझूंगा। अगर मर जाऊं राह भटकेगी तेरे इंतजार में, इंतजार में, इंतजार में। ये मेरा प्रेम पत्र कि तुम नाराज ना होना, कि तुम मेरी जिंदगी हो, कि तुम मेरी बंदगी हो।
ये मेरा पोथी પત્ર પઢકર કે તુમ
નારાજ ના હો.
તમે જગતનું જીવન છો, તમે સનાતન ધર્મી છો, એટલે મારું જીવન છો. કે તુમ મેરી જિંદગી
હો, કે તુમ મેરી બંદગી હો. પોથી પત્ર પઢ કર.
કેવું લાગ્યું? કોઈને કોઈ બહાના. દીક્ષિત દનકોરીનો એક પ્રસિદ્ધ શેર છે કે શાયરી તો સિર્ફ બહાના હૈ, શાયરી તો સિર્ફ બહાના હૈ, અસલી મકસદ તો તુજે રીઝાના હૈ. પરમાત્માને પ્રેમ કરવો.